તમારી નાની એવી ભૂલ તમને સાયબર સ્કેમનો શિકાર બનાવી શકે છે. નવી નવી તરકીબો સાથે scam થાય છે, ત્યારે આજે અમે આપને જણાવીશું કે electricity સ્કેમ શું છે અને શું સાવધાની રાખીએ તો તેનાથી બચી શકાય. ટેકનોલોજીની સગવડ આજના સમયમાં મળે છે, ત્યાં તેનો દુરુપયોગ પણ જોવા મળે છે અને આ દુરુપયોગ એટલે લોકો સાથે ઠગાઈ કરવી. માનવું મુશ્કેલ છે, પણ નકારી શકાતું નથી કે તમારા electricity બિલને કારણે પણ તમારી સાથે ઠગાઈ થઈ શકે છે. આ માટે સ્કેમર્સ લોકોને મેસેજ મોકલે અથવા તો ફોન કોલ કરે છે, જેમાં electricity વિભાગના કર્મચારી હોવાનો ઢોંગ કરે છે. ત્યારબાદ ગ્રાહકના ફોન નંબર પર મેસેજમાં એક લિંક મોકલવામાં આવે છે. આ લિંકમાં માલવેર વાયરસ એન્ટર કરેલો હોય છે. સ્કેમર્સ ઉતાવળ કરી લોકો પાસેથી તેમની બેંક ડિટેલ્સ સહિત ઘણી પર્સનલ માહિતી મેળવી લે છે, જેમાં credit card, debit card, PIN number, O T P અને સીવીવી નંબર વગેરેનો સમાવેશ થાય છે. પર્સનલ માહિતીના કારણે ખાતામાંથી રૂપિયા મેળવવાનો રસ્તો ક્લિયર થાય છે. તો આ રીતે electricity બિલ દ્વારા scam થઈ શકે છે. હવે આપને જણાવીશું કે આ પ્રકારના કૌભાંડથી બચવું હોય તો શું કરવું જોઈએ. એક, જો તમે electricity બિલ ઓનલાઈન ભરો છો તો માત્ર ને માત્ર સત્તાવાર વેબસાઇટનો જ ઉપયોગ કરો. બે, તમે ઓનલાઈન પેમેન્ટ માટે પાવર સપ્લાય કરતી કંપનીની સત્તાવાર એપ્લિકેશનની મદદ લઈ શકો છો. ત્રણ, તે એપ્લિકેશનને ગૂગલ પ્લે અને એપલ પ્લે સ્ટોર પરથી જ ડાઉનલોડ કરવાનો આગ્રહ રાખો. નંબર ચાર, એચટીટીપીએસ ચોક્કસપણે સત્તાવાર વેબસાઇટમાં આપવામાં આવે છે, જે દર્શાવે છે કે તે વેબસાઇટ સુરક્ષિત છે. નંબર પાંચ, અજાણ્યા નંબર પરથી આવતા મેસેજ કે પછી ફોન કોલ પર તમારી વ્યક્તિગત માહિતી આપવી નહીં કે તમારી બેંક ડિટેલ પણ શેર કરવી નહીં. નંબર છ, જો તમને ફોન કોલ આવે અને તેમાં ઉતાવળે પેમેન્ટ કરવાનું કહેવામાં આવે તો તમારે સાવચેત રહેવું જોઈએ અને ખરાઈ કરી લેવી જોઈએ.